નમસ્કાર જસદણ. હવે આપણા જસદણ શહેરમાં આવી ગયું છે અલંગ હાઉસ. અરે હા ભાઈ હા, જસદણ બાયપાસ રોડ, નવા માર્કેટ યાર્ડની એક્ઝેક્ટ સામે આવી ગયું છે શિવ અલંગ હાઉસ. આ છે ફાઇબરના તાર અને ફેન્સિંગ, જે તમને અહીં વ્યાજબી ભાવે મળશે. વરસાદમાં ખાસ કોઈપણ વસ્તુ ઢાંકવા માટે અહીં તાડપત્રી પણ મળશે. ખાટલા, ખાટલી અને ફોલ્ડિંગ બેડ માર્કેટ કરતાં એકદમ વ્યાજબી ભાવે. ઓફિસ, ઘર કે કોઈપણ જગ્યા માટે મજબૂત અને સારી ડિઝાઇનના સોફા શોધી રહ્યા છો? અરે તો આ તમારા જ માટે છે, જલ્દી આવી જાઓ. રસની ખુરશી જોઈએ છે? મળી જશે. ઘર કે ઓફિસનું ફર્નિચર જોઈએ છે? મળી જશે. બસ એકવાર તમે મુલાકાત તો કરો. ઓફિસ માટે બોસ ચેર પણ મળશે. તમામ પ્રકારની સારી અને મજબૂત બેડશીટ તમને અહીં મળી જશે, જે તમે જોઈ રહ્યા છો. ખાટલા ભરવાનું વાણ, દોરી, દોરડા, વાહનમાં બાંધવાનો બેલ્ટ પણ તમને અહીં મળી જશે. સારી કંપનીના વોટરપ્રૂફ કલર પણ. ફેન્સિંગ માટે ટાટાનો વાયર, ક્લચ વાયર જથ્થાબંધ મળશે. ચોમાસાના રેઇનકોટ પણ મળશે. મોબાઈલ નંબર છે 77788 34754.